નમસ્કાર દર્શક મિત્રો, Seva Shakti યુટ્યુબ ચેનલમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું ભાવેશ વર્મા. મારી પાછળ તમને બોર્ડ દેખાતું હશે, આપણે આવ્યા છીએ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટમાં, જ્યાં ઘાયલ કબૂતર, ઘાયલ કૂતરાઓ અને ઘાયલ ગાય માતાઓ પતંગની દોરીના લીધે આજકાલ તો કબૂતરને છોડો પણ કાગડા પણ ઘાયલ થવા માંડ્યા છે, જેને આપણે ચતુરમાં ચતુર ગણીએ ને. તો આપણે અંદર જઈએ, અંદર મેન ટ્રસ્ટીને મળીએ, એની સાથે વાતચીત કરીએ અને જે લોકો પણ પતંગ ચગાવે છે અને એની દોરીથી શું થઈ શકે છે ને એ લોકોને ખ્યાલ નહીં હોય, એના માટે હું આજે એમને વાસ્તવિકતા બતાવવા માટે લાવ્યો છું. તો આપણે એ વાસ્તવિકતા તરફ જઈએ અને જોઈએ અંદર શું શું સુવિધા છે પશુ પક્ષીઓ માટે અને કેવા ઘાયલ કબૂતરો છે, ગાય માતા છે, કૂતરાઓ છે, બધું આપણે વિડીયોની અંદર જાણશું. કોણ ચલાવે છે, કોણ ટ્રસ્ટી છે, વિડીયોની અંદર કેવા કરુણ દ્રશ્યો આવે છે. હું પહેલા જ તમને વોર્નિંગ આપી દઉં કે આ કોઈ જાતિ, ધર્મ અથવા કોઈ તહેવાર અથવા કોઈ મનુષ્ય ઉપર વિડીયો નથી, પણ એક શોખને લીધે બીજાનો જીવ કેવો જાય છે ને એ આપણે જોવાનું છે આજે. તો આવો આપણે અંદર જઈએ અને વાસ્તવિકતાનો અનુભવ કરીએ. તો મિત્રો, હવે આપણે પ્રેમાળ જીવદયામાં જે એમના મેઇન ટ્રસ્ટી છે એમની પાસે આવ્યા છીએ. એમની પાસેથી આપણે થોડી ઘણી માહિતી લેવાની કોશિશ કરીએ અને પછી આપણે આગળ જશું અને વિડીયોમાં આગળ આપણે ઘાયલ કબૂતર ને એમનું એક સ્ટિંગ સોરી ઓપરેશન ને એવું બધું આપણે જોઈશું. તો આપણે વાતચીત કરીએ એમના મેઇન ટ્રસ્ટી સાથે. ઉપેનભાઈ, Seva Shakti યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હાજી,
હું છું ભાવેશ પરમાર. તમે મને સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ઉપેનભાઈ, તમારું પૂરું નામ જણાવશો?
મારું નામ ઉપેન ઈશ્વરભાઈ ધોળિયા, ગામ સુરનગર
હા હા, સુરનગર, અચ્છા, એટલે અમરેલી જિલ્લો.
અને ભાવનગર જિલ્લો આવે, સૌરાષ્ટ્ર.
ઓકે, છો તો મૂળ સૌરાષ્ટ્રના. ઉપેનભાઈ, આ ટ્રસ્ટની સ્થાપના ક્યારે થઈ?
ટ્રસ્ટની સ્થાપના આપણે 2009માં કરી છે.
અને ટ્રસ્ટની સ્થાપના તમે એકલાએ કરી હતી કે કોઈ સાથી?
અને મારી સાથે કપિલભાઈ છે, વિજયભાઈ છે બાબરિયા.
હાલમાં તમારા સાથે કેટલા મેમ્બરો?
મારી સાથે અત્યારે 50 કરતા વધારે મેમ્બરો જોડાયેલા છે.
કોઈ પણ વસ્તુની શરૂઆત કરવી તો એની ક્યાંય ને ક્યાંયથી લોકોને પ્રેરણા મળતી હોય છે.
હા,
તો આપને ક્યાંથી પ્રેરણા મળી કે આવું આપણે મૂંગા પશુ પક્ષીઓ માટે કરીએ?
એકવાર યોગી ચોક વિસ્તારમાં હું ને કપિલભાઈ બેઠા હતા. અમારું પણ એવું કે ભાઈ બેઠા હતા રાતના સમયે, દી હાથમાંનો મતલબ કે 7 વાગ્યાનો સમય હતો અને ગાડી ઉપર મસ્ત મજાના બેઠા હતા, વાતો કરતા હતા. એમાંથી એક કબૂતર નીચે પડ્યું અને એની માટે અમે 2 દિવસ સતત દોડ્યા કે આને કંઈક દવાખાને. પણ ત્યારે અમને પણ કોઈ નોલેજ નહોતું, જેથી કરીને હા સુરતમાં બધા કે ભાઈ આની કોઈ સારવાર કરાય.
આપ દોડ્યા એ આપણે સુરતમાં? હા હા
અમે એવું નથી કે વુમન ડોક્ટર પાસે, નોર્મલ ડોક્ટર પાસે પણ લઈ ગયા કે ભાઈ આનું કંઈક કરો, તો એને પણ કોઈ ક્રીમ લગાવે, કોઈ દવા લગાવે, અમારાથી કઈ અમને કઈ ખબર નથી પડતી.
હા, એ તો બરોબર છે,
અને ત્યારે અમને પણ કોઈ જાણ નહીં, જેથી કરીને અમે બહુ સતત મહેનતથી 2 દિવસ માટે લગાતાર મહેનત કરીને પછી છેલ્લે એનું ડેથ જ થયું, છેલ્લે મરી ગયો. ત્યારથી એવો એક વિચાર આવ્યો કે ભાઈ ચાલો, માણસ માટે બધી સુવિધા છે, કોઈ પણ માણસ દોડતું પણ આવે.
સુવિધા છે.
ઘણા બધા ત્યારે અમને એવું પણ કીધું કે ભાઈ માણસ હોત તો કંઈક કરત, કે ભાઈ બાળક હોત તો કંઈક કરત, આવું ડોક્ટરોએ અમને કીધું. પણ પછી એવું થયું ભાઈ પશુ પક્ષીઓ માટે કોણ? ત્યારથી અમે પક્ષીઓની શરૂઆત કરી. ત્યારે અમે ખાલી એક નાનું એવું બોક્સ બનાવી અને ત્યારથી 2 થી 5 કબૂતર રાખતા. ત્યારે અમારી પાસે અમારા હાથ ઉપર એક બીજી એક ટ્રસ્ટ હતું જે સિટીમાં અત્યારે ચાલે છે, તો એમને અમે ત્યાં આપવા જતા. 4-5 કબૂતર કે 2 કબૂતર ભેગા થઈ જતી ત્યાં આપવા જતા. પછી એવી રીતના અમે 2010 થી ડોક્ટરો લાવ્યા, એક ડોક્ટર રાખ્યો. અત્યારે ભગવાનની કૃપાથી 7000 કરતા વધારે જીવો આપણી પાસે છે, બીમાર છે, તમે જોઈ શકો છો બધી જગ્યાએ.
હા હા
એમાં ગાય, કૂતરા, બિલાડા, પશુ પક્ષીઓ, બધી જ વસ્તુ જે કોઈ પણ બીમાર છે એને બધાની માટે આપણી સંસ્થા ખુલી છે.
કામ. હા,
અને અત્યારે ત્યારે આપણે થોડુંક સમિતમાં મતલબ કામ હતું કે વરાછામાં 2-4 સોસાયટીમાં કામ કરતા હતા. અત્યારે કતારગામ, અમરોલી, છાપરાભાઠા, વરાછા, મોટા વરાછા, પાછળ આપણે બોમ્બે માર્કેટ, કામરેજ સુધી સવારમાં 9 વાગ્યાથી લઈને સાંજે 7 વાગ્યા સુધી કન્ટિન્યુ 4 લોકો આપણા દોડતા હોય છે. એવું નથી કે ઉત્તરાયણ છે ને આ કામ કરીએ છીએ. 365 દિવસ સવારે 9 વાગ્યાથી 7 વાગ્યા સુધી કન્ટિન્યુ રોજના એવરેજ 50 થી 60 કોલ લેવામાં આવે. એમાં જેમાં 4 લોકોમાંથી 2 ડોક્ટર હોય અને 2 અમારા વોલેન્ટિયર હોય છે પિકઅપ, જે કઈ કબૂતર કે કોઈ પક્ષી હોય તેને પિકઅપ કરીને અહીંયા શેલ્ટર પર લઈ આવે.
આમાં મારો એક સવાલ છે, તમે જે પિકઅપ કરવા જાઓ છો એનો કોઈ ચાર્જ છે કે ખાલી સેવા જ?
હા, નહીં, કોઈ ચાર્જ નહીં, ઓનલી ફોર સેવા. હા, અમારો કહેવાનો ધર્મ છે કે ભાઈ તમે કોઈ સેવા કરવા ઈચ્છા હોય તો ઠીક છે, ના કરે તો કઈ જય શ્રી કૃષ્ણ.
ઈચ્છા હોય કોઈ. પછી તમે જે આ ડોક્ટરો અને આ જે તમારા સાથે જે જોડાયેલા વોલન્ટિયરો છે એ એમની સેલરીનું કઈ રીતનું છે?
એમની સેલરીનું અમારું કામ મેઇન પર્પઝ છે ધૂન, કે મરણ હોય કે ખુશી હોય કે કોઈ પણ શુભ કે અશુભ પ્રસંગે અમે ધૂન સત્સંગ કરીએ. નાઇટમાં જે આપણી પાસે છોકરાઓ જે સેવાવાળા છે, 50 કરતા, મેં તમને વાત કરી, 50 કરતા વધારે સભ્યો છે, એ આપણે રાતે સેવા કરશે. ધૂન કરતા સત્સંગ કરી અને એમાં જે કઈ અનુદાન આવે એમના દ્વારા સંસ્થા ચલાવવામાં આવે છે.
તો મિત્રો, જો તમે ધૂન ઉપેનભાઈ કીધું એવી રીતે કે તમે જો ધૂન કરવા માંગતા હોય તમારા વડીલોની પાછળ તો ઉપેનભાઈનો કોન્ટેક્ટ કરવો, એમનો નંબર તમને અહીંયા નીચે ડિસ્પ્લેમાં દેખાતો હશે ડિસ્પ્લેમાં, તો ત્યાંથી તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણે ઉપેનભાઈની જે માહિતી લેવાની હતી, ઉપેનભાઈ મારા પૂછ્યા પહેલા બધા સવાલના જવાબ લગભગ આપી દીધા છે. એમ છતાં જો કોઈ સવાલ મને એવું લાગશે તો હું આગળ એમને પૂછીશ. અને હવે આપણે આગળ જઈએ અને ઉપેનભાઈને કહીએ કે હવે જે આજની તારીખમાં ઉપેનભાઈ, આજે તો ઉત્તરાયણ છે એટલે આજે કેટલા કબૂતરોની સંખ્યા હાલમાં થઈ છે?
આજે તમને વાત કરું ને તો ભાઈ જે અમારો આશા હતી, કારણ કે ગયા વર્ષમાં 70 થી 80 કોલ અમે એ દિવસે, મતલબ કે ઉત્તરાયણના દિવસે 14 તારીખે લીધા હતા. એટલે અમને તો ગયા વર્ષમાં બહુ ખુશી હતી કે ભાઈ હવેથી આપણે ઓછું થઈ જશે.
ઓછું થઈ જાય.
પણ એની બદલે 2025 ભગવાન કરે આ લોકો કોરોના ભૂલી ગયા છે, બરોબર, કોરોનાના સમયને લોકો ભૂલી ગયા છે. તો આજે મારી પાસે 350 કોલ આવી ગયા, જે બધા કપાયેલા છે. 350 કોલ એટલે ઓલ લિમિટ કે ભાઈ આજથી 7 વર્ષ પહેલા અમે આંકડો લેતા હતા, જયારે કોરોના પહેલાના સમય છે ને એ દરમિયાન અમે આંકડો લેતા હતા. કોરોના પછી તો ભગવાનની કૃપાથી બહુ જ ઓછું ઓછું થતું. ગયા વર્ષે ખાલી 70 કોલ આવ્યા હતા, આ વર્ષે 350 પહોંચી ગયા. હવે આજની જે 15 તારીખ છે, 15, 16, 17 કે 18, આ 25 તારીખ સુધી જે આ દોરા ફસાયેલો, અમે તો લોકોને એટલી રિક્વેસ્ટ, તમે તમારો શોખ પૂરો કર્યો, કઈ વાંધો નથી, પણ હવે રિક્વેસ્ટ કરીને એટલું કહીએ છીએ કે જ્યાં કઈ પણ તમને દોરા ફસાયેલા દેખાય છે ને, જે કે જાળીમાં છે, થાંભલે છે કે તમારે ધાબા ઉપર, એ બહુ જ નુકસાન કરે છે. તો દોરા તમે લઈ લો અને એને સળગાવી દો. એનો જો નાશ થશે ને તો આગળના જે દિવસો છે ને 5 દિવસ પછી એમાં રાહત રહેશે. એમાં પક્ષીઓ ફસાય એવું નથી, પક્ષીઓ જ ફસાય, આપણે માણસનો ફસાય.
અને આ તો એ રેકોર્ડ છે કે જે તમને કોલ આવ્યા અને જેની તમને જાણ થઈ, તમારી જાણ બારા કેટલા હશે એ તો અલગ જ વસ્તુ છે ને.
એવી તો હા, એવી આપણે ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે, બરોબર. સુરતમાં I think મારા ખ્યાલ પ્રમાણે 5 થી 7 સંસ્થાઓ એક્ટિવ છે, તો બધા પાસે આવી રીતના હાલત હશે.
હા, એ વાત પણ સાચી. જેવી રીતે હું આ એ તમારી એક સંસ્થા પાસે જ આવ્યો છું, હજી તો આગળ ઘણી સંસ્થાઓ બાકી જ છે અને હું પણ એકલો કેટલું કવર કરી શકું. હું મિત્રો, આ વિડીયો કોઈ ધર્મ, જાતિ, કોઈ વ્યક્તિ વિશેષ ઉપર નથી. તમે તમારો શોખ કરો એ તમને મુબારક છે. ઉપેનભાઈ પણ એમ કહે છે, પણ થોડી સાવચેતી રાખો, થોડી સાવધાની રાખો. આ તો ખાલી પશુ પક્ષીઓની અમે વાત કરીએ છીએ, આપણે પેપરમાં જોઈએ છીએ લોકોના પણ ગળા કપાઈ જાય છે. અને હું બહુ જલ્દી આના ઉપર એક વિડીયો લાવવાનો છું. અમારે એક જાણીતા ભાઈ છે, એમની સાથે દોરાના લીધે એમને એમના ભાણેજને ખોયો છે. એ સ્ટોરી પણ હું તમારી સાથે લાવીશ. લગભગ 1-2 દિવસમાં એ વિડીયો પણ આવી જશે આની પછી. ઉપેનભાઈ, ખરેખર સાચું કહેજો કે આ જ્યારે તમે સેવા કરો છો ત્યારે કોઈ લોહી વાળું કબૂતર તમારા હાથમાં આવતું જ હશે, એવું તો ન બને કે ન આવે, કારણ કે તમે એની સાથે સંકળાયેલા છો. એટલે ત્યારે તમારા મનની અંદર શું હાલત થાય છે, માનસિક સ્થિતિ કેવી રહી?
માનસિક સ્થિતિ અમને ખરેખર બહુ ખૂબ દુઃખ થાય છે કે આ માણસ ક્યાં સુધી પહોંચશે? અને અમે લોકોને કહીએ છીએ ભાઈ તમારા શોખ પૂરા કરો, અમે ના નથી કહેતા, પણ અમુક એનો ટાઈમ હોય છે, અમે ટાઈમનું કહીએ છીએ. અને જ્યારે આવો કેસ અમારા હાથમાં આવે છે ને, જ્યારે ભગવાન ના કરે મૃત્યુ પામે, જો મૃત્યુ પામે છે ને ત્યારે અંદરથી બહુ દુઃખ થાય છે. કેટલી મહેનત કરવા છતાં તમને ભાઈ વાત કરું છું કે આજે પાંચમો દિવસ છે, સતત આ વસ્તુની મહેનત પાછળ આજે સતત પાંચમો દિવસ છે. હું એક પણ દિવસ 5 દિવસની અંદર 3 કલાકથી વધારે સૂતો નથી. રોજે 24 કલાકની અંદર 3 કલાક સૂઉં છું, કારણ કે આ જ મહેનતની પાછળ અત્યારે અમારા કપિલભાઈજી મારી સાથે જોઈન છે, એ પણ અત્યારે રાઉન્ડમાં છે, દોડવામાં ચાલુ છે. કારણ કે અમારે રહેવું જરૂરી છે. અમે નહીં હોઈએ ને તો પાછળ સેવકો નહીં ઉભા રહે, સેવકોને ઉભા રાખવા માટે અમારે જરૂરી છે. એટલા માટે જયારે આવા કોલ આવે છે ને, જયારે લોહી વાળા લોહી લુહાણ આવે છે ને, પછી એ કૂતરા હોય કે કબૂતર હોય કે ગમે તે હોય, ત્યારે કોઈ પણ માણસનો કોલ આપણે હાથમાં જોઈએ ને તો ઘણા ચક્કર આવવા લાગે છે. પણ અમારે મજબૂરીમાં જોવું પડે છે, એનું કામ કરવું પડે છે, વર્કઆઉટ કરી અને સારું કરવાની બેસ્ટ મહેનત કરીએ, પણ ખરેખર ખૂબ દુઃખ થાય છે.
કપિલભાઈ, હવે બીજો આગળનો પ્રશ્ન મારો એ છે કે ફક્ત કબૂતર અને બીજા પક્ષીઓ જ છે કે અન્ય તમારી પાસે કયા કયા પશુ પક્ષીઓ?
આપણી પાસે પક્ષીઓમાં પોપટ છે, કબૂતર છે, પછી અત્યારે તો કાગડાના પણ કેસ આવે. હવે તમે એક વસ્તુ સમજો, દોરીથી તો કાગડાને કપાઈ જતો દોરી કેવી છે, એટલે એ આ જોવા જેવો પ્રશ્ન છે. હવે કાગડાને કાપવા માટે બહુ જ મહેનત કરવી પડે, કારણ કે કાગડાનું પાંખ કોઈ દિવસ એમ જમતું નથી કપાતી,
અને આપણા શાસ્ત્રોમાં એટલે આપણે ગઢિયા એમ કહે છે કે કાગડો બહુ ખતરનાક, ચતુર બહુ ગણાય, ચતુર બહુ ગણાય.
ખતરનાક ચતુર બહુ, બરોબર, એ કોઈ દિવસ ફસાય નહીં. અને જો એની પાંખ કપાઈ જતી, એની પાંખ અલગ થઈ જતી, કબૂતર તો બિચારા તો બહુ નાજુક વસ્તુ છે.
કબૂતર તો શાંતિદૂત.
આ શાંતિ દૂત છે આપણા.
પછી આ બધા જે પશુ પક્ષીઓ છે એને કોઈ વ્યક્તિ આવીને એમ કહે કે હું તમારી પાસેથી 5 કબૂતર લઈ જાઉં, જેનું ભરણ પોષણ કાયમિક માટે હું કરીશ, તો તમે આપો છો ખરા?
નહીં, અમે કોઈ વસ્તુ આપતા નથી. અમારે સારું થાય એટલે તમને આગળ બતાવશું આપણે કે ભાઈ અમે દરવાજો મૂકેલો છે, સારા થઈ જાય જે કોઈ બર્ડ એને અમે તરત જ ફ્લાઇંગ કરાવી દઈએ, કે કારણ કે અહીંયા આવક જ અવળી છે. હવે મેં તમને કીધું એમ 50 થી 60 કરોડ રેગ્યુલર હોય, એમાં 365 દિવસ હું લઉં છું.
એક મિનિટ, આવક એટલે પશુ પક્ષીઓની આવક, કોઈ પૈસાની આવક નહીં.
પશુ પક્ષીઓની આવક જ અવળી છે. અને અમારી ઓનલાઈન એપ્લિકેશન છે, અમારો માણસ ક્યાં છે, કઈ રીતે કોલ લઈ રહ્યા છે. હા, અમે માફી માંગીએ છીએ, ક્યારેક અમારાથી કોલ લેવામાં મોડું થતું છે, ક્યારેક અડધો કલાકની જગ્યાએ પોણો કલાક થઈ જતો હશે, પણ અમે પણ માણસ છે, અમે માણસને જ મોકલીએ છીએ.
મોડું થઈ જાય.
થોડીક તો ટ્રાફિક છે, આ છે, તે છે, થોડો ટાઈમ લાગી જવાનો છે.
હા, વાર તો લાગે. હા, આવતા રસ્તામાં આવવું જવું અને ક્યાંથી કોઈ કોલ કરે છે તો આપણને લોકેશન ખબર તો નથી રહેવાની.
હા, ખબર નથી.
તો ઉપેનભાઈ, હવે આપણે આગળ જઈએ ને આગળ આ બધું ચેક કરીએ ને જોઈએ અત્યારે તમારી પાસે જે ઘાયલ પશુ પક્ષીઓ,
અત્યારે આપણે ગાયોની પણ વ્યવસ્થા કરીએ છીએ. ગાયો જે બેડ રેસ્ટ કરવાની છે એમની પણ વ્યવસ્થા અત્યારે ચાલુ છે. જે બેડ રેસ્ટ લાઈફ ટાઈમ માટે બેડ રેસ્ટમાં છે, એટલે એની માટે આઈસીયુ વોર્ડ બનાવવાનું કામ ચાલુ છે. તમને કામ પણ બતાવવું ચાલુ છે. અને અત્યારે આપણી પાસે 100 કરતા વધારે ગાયો છે, 50 જેવા કૂતરાઓ છે.
તો તમે અમને બધું બતાવો અને બધાની જાણકારી તમે અમને આપતા રહો. હવે આપણી સાથે ઉપેનભાઈ રહેશે અને ઉપેનભાઈ આપણને બધું જે સંસ્થા અને આશ્રમની અંદર જે કઈ સુવિધા છે એમની માહિતી હવે આપણને ઉપેનભાઈ આપશે. તો હવે આપણે આગળ જઈએ અને ત્યાંથી પછી આપણે વિડીયોને અંત તરફ લઈ જશું. તો આવો મારી સાથે.
આપણે આ કબૂતર હવે I think એક વર્ષ દિવસ સામેની ઉત્તરાયણ નહીં આવે ત્યાં સુધી ઉડી નહીં શકે, કારણ કે આની પાંખ આખી કપાઈ ગઈ છે, આખી આખી જોડી છે, બરોબર? ત્યાં સુધી અહીંયા ઉડવાનું ભૂલી જશે, ઉડવાનું ભૂલી જશે, પછી વાર ઉડતા શીખશે તે આખું વર્ષ જતું રહેશે.
આ તમે પાટો બાંધેલો છે ને?
હા, પાટો બાંધેલો છે. ગઈકાલે હજી ઓપરેશન કરેલું છે આમનું, બરોબર? સ્ટીચીસ લીધેલા, આખી પાંખ અલગ થઈ ગયેલી હતી, એને ફરી વાર આપણે જોડી છે. આ બધા જે કબૂતર દેખાય છે ને અત્યારે ગઈકાલના છે. આ ખાલી આખો હોળ ગઈકાલનો છે. આયરામાં 200, સોરી, 370 કબૂતર છે અત્યારે, જે ગઈકાલના કોલમાં આવેલા છે.
તબિયત એની બહુ ખરાબ લાગે છે.
હા, આખું કબૂતરી સીધું છે, બરોબર?
હમ હમ.
આની હાલત આખી ખરાબ થઈ ગઈ છે. હવે ઉપર ઉપર એને ઉભું રહ્યું એના ભાન નથી હવે.
આ મીન બાજુમાં પાટો બાંધેલો છે.
હા, આ રીતે આ ઓપરેશન કરેલું, આ જોઈ જવાનું, આખે આખું કપાઈ ગયું છે.
હા.
ફરી વાર આખું જોડેલું. આ બધા જોઈ શકો છો, બધા એ જ છે, બધા એ જ છે. આ દોરીને માંજાને આ ખાલી અટકી રહેલી છે. આ પાંખ તમે જોઈ શકો છો, આ પાંખ અટકી રહેલી છે ખાલી.
હમ હમ હમ.
આનું બોન્ડિંગ જોડાય એમ નહોતું, એના કારણે નવું જોડવામાં નથી આવ્યું, કારણ કે આ જોઈન્ટ થઈ શકે એમ નહોતું. આ ટૂંક સમયમાં ખરાબ થઈ જશે, કપાઈ જશે આ પાંખ. આ લાઈફ ટાઈમ ઉડી નહીં શકે.
ઉપેનભાઈ, આ કેટલી ગાયો હશે અંદાજે?
મારી પાસે અત્યારે 92 ગાય છે, નાની મોટી બધી છે.
હા હા હા.
હા,
અને બધીને દોવાનું ને એવું ચાલુ છે કે?
નહીં, 3 ગાય દોવા દે છે, કારણ કે અહીંયા આ બધી બીમાર થઈને આવેલી છે.
ઓકે.
એક પણ અહીંયા સારી મેં ખરીદી લે કે સારી કોઈ વસ્તુ આવી નથી, બધી બીમાર.
હા હા હા
તમને હમણાં ખબર હોય તો લંપી વાયરસ આવ્યો હતો, બરોબર?
હા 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 હા
આ લંપી વાળી ગાય જો એના શરીર ઉપર તમને ફોડલા ફોડલા હજી જોવા મળે.
હા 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 હા.
આ લંપી જયારે આવ્યો હતો ત્યારે આની લંપી બહુ જ હતો, પણ અત્યારે ખુદ ભગવાનની દયાથી સારું થઈ ગયું. સારી કરીને અહીંયા તમને આપણે રાખી છે. કોઈને કોઈને કઈ ને કઈ વાંધો હતો, પ્રોબ્લેમ હતો.
તો આ લંપી ગાયની જે રોગની જે દવા છે એ આપણે ભારતની અંદર આવી ગઈ કે બાકી?
હા હા, એ તો કમ્પ્લીટ ડોઝ આપણે મળી ગયા હતા અને કમ્પ્લીટ ડોઝ થી આપણી પાસે 7 થી 8 ગાય લંપી વાળી હતી, બધી સારી થઈ ગઈ છે.
અને આ એસએમસી નો આને બિલ્લોય મારેલો છે, એટલે આ કોઈની ગાય હશે ને છોડી દીધી એવું બન્યું, છોડી દીધી આ રોગને લીધે.
હા, કોઈની ગાય હોય છે પણ કોઈ છોડી દે છે. હા હા,
આ ગાયને ચારો અને સાચવવાનું ને એનું બધું કઈ રીતનું મેન્ટેનન્સ?
અહીંયા આપણે ગોવાળ રાખેલા છે, એ લોકો એની સારવાર કરે છે, મતલબ સાચવે છે એનું. અને એક બે ગાય છે દૂધ આપતી હોય ને દૂધ દોઈને અહીંયા કૂતરા બિલાડા આપણી પાસે છે, હું તમને બતાવું. કૂતરા બિલાડા, હા, બીમાર કૂતરા બિલાડા હોય એમને પાવામાં આવે છે.
એને પીવા
અહીંથી કોઈ વસ્તુ વેચવામાં નથી આવતી, કોઈ વસ્તુ ધંધો વેપાર નથી થતો કોઈ પણ જાતનો.
કોઈ વેપાર નથી થતો ટૂંકામાં, બધું ફ્રીમાં જ થાય છે બધું તે.
અને ઘાસચારો જે આવે છે એ અમે થોડો પૈસાથી લાવીએ છીએ, થોડો અમારી પાસે દાતાઓ નાખે છે, બરોબર?
અને એને કાપીને ખવડાવો છો.
હા, એને કટિંગ કરીને આપણે જોયું ને મશીન, હા, મશીનમાં કટિંગ કરીને વ્યવસ્થિત એમને ખવડાવવામાં આવે છે.
જોઈએ આપણે, આવો ને.
પેલું છે ને ગાય કમોડી નામનું કેન્સર છે.
હા હા શીંગડું કાપી નાખ્યું.
કમોડી કેન્સર હોય એટલે આખું શિંગડું અંદરથી કાપી નાખ્યું.
ઓહો. અને અહીંથી બધું ચારાની વ્યવસ્થા.
હા, ત્રણ પગવાળી છે પણ અંદર છે.
ત્રણ પગવાળી પણ છે એમ ને?
હા હા,
તો દર્શક મિત્રો, ત્રણ પગવાળી પણ ગાય છે. જો તમારે દર્શન કરવા હોય ને તો હું એડ્રેસ આપીશ તમને, છેલ્લે સુધી જોજો અને લાઈક કરજો તો એડ્રેસ તમને પાકું આપીશ.
આ કલર કરેલા આ છે, આ મુરગી છે.
કલર કરેલા. હા હા હા.
પણ આ લોકો શું કરે, કલર કરીને વેચવા હાટુ કલર કરી નાખે. પછી એને બહારનું પક્ષી બહારનું પક્ષી કરીને જેને ખબર ન પડતી એને વેચી નાખે. પછી જયારે મરઘી છે, મુરગી છે દેશી, બરાબર.
એટલે હોય આપણા દેશી જ છે. હા, મુરગી દેશી.
બહારનું પક્ષી બહારનું પક્ષી કરીને વેચી નાખે. પછી જયારે મોટી થાય ને ખબર પડે કે આ મુરગી છે.
આમાં તમારી પાસે હાલમાં કેટલા પોપટ છે?
પોપટ આપણે વધારે નથી રાખતા, એનું કારણ છે પોપટ આ રાખવાનું એક જ કારણ છે. તમે એક જોઈ શકો છો આમે ખૂણામાં બીમાર છે, બરાબર. આવી રીતના બીમાર કોઈ પણ આવે ને તો એની સાથે એની કંપની હોય ને તો એને સારા થઈ જાય.
હા હા.
બાકી પોપટ અત્યારે મેજોરિટી લગભગ મારા ખ્યાલ પ્રમાણે 12 થી 14 છે, પણ એકલા રહીને તો શું છે ડિપ્રેશનમાં આવીને મરી જાય.
એકલા નથી રહી. હા હા હા.
એના કારણે એને સારા કરવા માટે બીજા બે ચારને હારે રાખવા પડે.
રાખવા પડે.
હા, એટલા માટે 8-10 પોપટ હોય છે. બાકી જો વધારે થઈ જાય તો એને તરત ફ્લાઇંગ કરાવી દઈએ છીએ.
ઓકે, ફરજિયાત ઉડાડી દો કે કોઈને જોઈએ તો આપે.
હા, ફરજિયાત નહીં, નહીં ક્યારે અલાઉડ નથી, ગવર્મેન્ટ અલાઉડ નથી. પ્લસ પાછો અમે તો ઉડાડી દેવાનું.
પછી આ બાજુ સસલા છે, હું કેમેરામેનને કહીશ કે સસલાને સીન લઈ લે.
હા, ઓલી બાજુ.
તો આ સસલા આ કઈ રીતને તમે પાળેલા છે કે ક્યાંયથી પકડેલા છે?
આ નહીં, સસલા કોઈ પાળેલા નથી, પણ આ માણસના શોખ માટે માણસો લાવે છે, અથવા તો કોઈ ખેતર વિસ્તારમાં રહેતા હોય છે ત્યાં કૂતરા કે બિલાડા એને પકડી લે છે, તો એ બીમાર થઈ જાય, અહીંયા લાવીને લોકો રાખી દે છે.
હા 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 હા. મૂકી દઈએ. ઓકે, તો સસલાનું તમે બહુ સારી વ્યવસ્થા કરેલી છે, મેં જોયું. અને કેટલી સંખ્યા હશે સસલાની?
સસલા આપણી પાસે છે 25 જેવા સસલા છે બધા છે ને.
25 જેવા.
હા, એને એક જ બ્રીડ છે, કારણ કે આ પાળવા માટે વ્હાઈટ સસલા છે.
અલગ અલગ છે કે એક જ બ્રીડના છે બધા?
પછી એક બે બ્રાડ આપણે ખેતરના સસલાઓ પણ છે.
દેશી.
હા, દેશી સસલાઓ પણ એ પણ છે, એક બે સસલા.
હમ હમ. ક્યાંય એવું બનેલું કે તમે ક્યાંય સસલાને કાપવા લઈ જતા હોય ને રેસ્ક્યુ કર્યું એવું ક્યાંય?
એવું બકરું હમણાં લાવ્યો છું.
હા, બકરી લાવ્યા?
હા, બકરી લાવ્યો છું. એને રોકડા રૂપિયા 11,000 દઈને લાવ્યો છું.
ઓહો, અને કાપવા જ લઈ જતા હતા?
કાપવા લઈ જતા ઉપર માર્કો લાગી ગયેલો છે, બરોબર. એને વેચાઈ ગઈ હતી અને 7,000 રૂપિયામાં આપણે બીજા 4,000 પ્લસ આપી 11,000 પૂરા આપીને હું એને ખરીદી કરીશ આપણે.
આપણે જોઈએ બકરી, આપણે જોઈએ તો એ બકરીની પણ મુલાકાત કરશું આપણે.
તો આ બકરીની તમે વાત કરતા હતા,
હા, આ બકરીને હમણાં તમે આ જોઈ શકો છો, આ માર્કો લાગી ગયો હતો, બરોબર? કમ્પ્લીટ આ વેચાઈ ગઈ હતી, કસાઈખાને જતી હતી અને એમાંથી આપણે એમને 7,000 રૂપિયા મહિને વેચી હતી. આપણે એને બીજા 4,000 પ્લસ 11,000 રૂપિયા દઈને પૂરા એમની પાસે ખરીદી લીધી.
તો હવે તમે આ બકરીનું આગળ શું કરશો?
બકરીને કહીને અહીંયા રાખશું અને અમે લોકોને એવી અહીંયા આટલા વિસ્તારની કે જે કોઈને XYZ જે માતાઓને દૂધ નો આવતું હોય, નાના બાળકનો જન્મ થયો, માતાઓને દૂધ નો, ત્યારે બકરીનું દૂધ પાવાનું ડોક્ટર કે.
પાળશો? હા, એને આપણે બહુ ઉત્તમ કે
હા, બરોબર. પણ બકરીનું દૂધ આ સુરતમાં મળતું નથી. એટલે મેં અહીંયા એવું કર્યું છે કે જે કોઈને આવી પ્રોબ્લેમ હોય એ અહીંયા આવી અને એને જોતું હોય એ દૂધ લઈ જાય.
નથી મળતું. હવે ઉપેનભાઈ, આ થાંભલા તમે આજે ઊભા કરેલા છે, અહીંયા કોઈ કામ અધૂરું લાગે છે મને.
કામમાં તમને આગળ વાત કરીએ આપણે કે ભાઈ આઈસીયુ વોર્ડ ગાયો માટે, જે ગાયો બેડ રેસ્ટ કરવાની છે એની 100 ગાય કરતા વધારે અત્યારે તમે માર્કેટમાં જોઈ શકો છો, એક્સિડન્ટ કેસ ગાયોના બહુ જ ખૂબ જ આવે છે, બરોબર?
હા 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 આવે છે.
તો એ જે બેડ રેસ્ટ કરવાની છે એને જેને મૃત્યુ અહીંયા સુધી છે તો પછી એને રાખવા માટેની વ્યવસ્થા અહીંયા થઈ રહી છે.
આ કર.
એટલા માટે ફંડિંગ અને ડોનેશન જે રીતના આવે છે આપણી પાસે એવી રીતના આપણે આગળ કામ કરીએ છીએ.
તો મિત્રો, ડોનેશન કરવા માટે તમને મારી આ બાજુમાં બારકોડ દેખાતો હશે, તમે ડોનેશન કરી શકો છો. વિડીયોના એન્ડિંગમાં પણ હું બારકોડ લગાવી દઈશ અને મોબાઈલ નંબર પણ તમને આપી દઈશ, એટલે તમે કોલ પણ કરી શકો છો. અને જાતે આવવું હોય તો એનું એડ્રેસ પણ હું તમને હમણાં આપું છું થોડી વારમાં. હવે આપણે કૂતરા જોઈએ પછી.
હા,
આ કૂતરાની હાલત બહુ ગંભીર લાગે છે,
એ કૂતરું એક્સિડન્ટમાં આવેલું છે, એની કમર ફેલ થઈ ગયેલી છે. હવે એ લાઈફ ટાઈમ ક્યારેક ચાર પગ ઉપર નહીં ચાલી શકે. જ્યાં લગી દવાનો ડોઝ ચાલુ છે, પછી દવાનો ડોઝ પૂરો થઈ આગળના બે પગ ઉપર ઢસડાઈને ચાલશે. હવે
ખતરનાક પરિસ્થિતિ. આ બાજુ નાના ગલુડિયા છે
ગલુડિયા પણ એક્સિડન્ટમાં સારવાર હેઠળ છે. મતલબ એને આપણે શું કહેવાય, ઇન્ટરનલ બીમારી, ઇન્ટરનલ પ્રોબ્લેમ, જે માર લાગેલો હોય એના કારણે સારવાર, મતલબ એ તો થોડા દિવસમાં ભગવાનની કૃપાથી સારા થઈ જ જશે 2 દિવસમાં.
અને આ કોમેડિયન ડોગ છે ને આ તો.
પોમેલિયન ડોગ છે એ કોઈ છોડી મૂકેલું છે, બરોબર? હવે એને ઉંમરના કારણે આપણી ભાષામાં કહીએ તો મોતિયો આવેલો છે અને એને દેખાતું નથી, બધું બ્લાઇન્ડ થઈ ગયું કારણ કે ઉંમર થઈ ગઈ છે એની.
હા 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 હા
એટલે હવે આપણે એનું ગટપણ પાડીએ છીએ.
ફેમિલીએ છોડી દીધું એને, બહુ કહેવાય યાર.
આ જો અહીંયા આ કેસ લો,
આની હાલત તો બહુ ગંભીર છે યાર. ઉપેનભાઈ,
આ ઉંમરના કારણે પ્લસ અત્યારે ગેસ્ટ્રોની જે સિઝન ચાલુ છે, ગેસ્ટ્રો જે તમને અહીંયા દુર્ગંધ આવતી જ હશે, બરોબર? આ ગેસ્ટ્રોના કારણે આ વધારે સંકોડાઈ ગયું છે અને ઉંમર પણ એની થઈ ગયેલી છે. આવા જ કૂતરા બિલાડા વ્યવસ્થા કરીએ છે. 100 થી 200 કરતા વધારે કૂતરાઓ રાખી શકું. અત્યારે આપણી પાસે લિમિટેડ જગ્યા છે, એના કારણે આપણે 20 થી 25 કૂતરાઓ રાખી શકીએ. બાકી સારા થાય એટલે તરત મૂકવા જવા પડે. આપણે 100-200 કૂતરાઓ રાખી શકીએ એક સાથે, એ વ્યવસ્થા આગળની જગ્યા ઉપર હું કરી રહ્યો છું.
ઉપેનભાઈ, મેં જોયું આ વોર્ડ કૂતરાઓનો, અત્યારે શિયાળો છે તો અત્યારે આ કૂતરાઓને ઠંડી બંડી લાગે તો એના માટે શું સુવિધા?
જરૂર ઠંડી તો લાગે જ તે, ઠંડી લાગે, પણ અત્યારે એના કપડાં લઈ લેવામાં આવ્યા હોય છે, કારણ કે કોઈને પોટી સીસું કર્યું હોય એના કારણે ખરાબ કર્યા હોય એટલે સાફ કરી અને ધોઈ કાઢીને અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા બધા સૂકવેલા મૂકેલા છે. હમણાં સાંજનો સમય થશે, દી આથમી જશે એટલે અમે ઓઢાડી દઈશું એમને.
ઓઢાડી. પછી આ કૂતરાઓને કોઈ પાળવા માંગે તો?
એને કહું તો કૂતરાને જરૂર આપશું અમે. કોઈ પાળવા માંગે, વ્યવસ્થિત પાળી શકે એમ હોય તો અમે આપવા રેડી છીએ. સારું થઈ જાય ત્યારે, બીમાર હોય ત્યાં સુધી નહીં આપીએ.
અને મીંદડા પણ છે તમારી પાસે હાલ?
હા, બિલાડા પણ ઘણા બધા છે, પણ એ પોતપોતાની રીતે બધાને લગભગ મેજોરિટી બધા બિલાડા સારા થઈ ગયા છે, એટલે પોતપોતાની રીતે અહીંયા છૂટા ફરે છે.
છૂટા આટા માર્યા. તો ઉપેનભાઈ, તમે જે મને ટાઈમ આપ્યો અને જે કરુણતા મેં આજે દિવસ મારા વિડીયોમાં બધા મનુષ્યોને જ બતાવ્યા છે, આજે જનાવરને બતાડીને મને પણ ખરેખર ઘણું દુઃખ થયું કે અને ભગવાનનો જેટલો આભાર માનીએ એટલો ઓછો કે આપણી પરિસ્થિતિ ખૂબ જ સારી છે અને જનાવરોની પાછળ તો કોઈ નથી યાર. આપણે તો કોકને આપણું દુઃખ કહી શકીએ કે ઉપેનભાઈ અહીંયા દુખે છે, અહીંયા આ પ્રોબ્લેમ છે, આમ છે.
હા, દુખે છે.
શબ્દ તો મારી પાસે આવે છે, રહ્યા નથી. આ બધું જોઈને વિડીયોમાં તમને જે કાંઈ દેખાણું એ મેં જાતે અનુભવ્યું છે. અને જો તમે આવો જાત અનુભવ કરવા માંગતા હોય તો ઉપેનભાઈ એડ્રેસ જણાવો અને મોબાઈલ નંબર જણાવો, એટલે લોકો ખુદ જે દુઃખ વિડીયોમાં જોવે છે એ જાતે આવીને જોઈ શકે.
આપણું એડ્રેસ છે BRTS canal road, Varthan to Patiya વાળો રોડ, કેનાલ વાળો રોડ, અને કોસમાડા ગામનું પાટિયું, અન્નપૂર્ણા હોટલની પાછળ શિવ પાર્ટી પ્લોટની સામે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ. અને આપણો હેલ્પલાઇન નંબર છે 7778884411. સવારે 9 વાગ્યાથી સાંજે 7 વાગ્યા લગી ઓપન રહેશે. કતારગામ, મોટા વરાછા, વરાછા, અમરોલી, છાપરાભાઠા આપણા એરિયા છે, એ બધામાં આપણે કવર કરીએ છીએ. અને મારો પ્રાઇવેટ નંબર પણ નોંધી લેશો. આપ ક્યારે પણ વિઝિટ કરવા માંગો તો એની ટાઈમ મને કોલ કરી અને આવી શકો છો. 9825434106.
જે નંબર ઉપેનભાઈ બોલ્યા છે એ નંબર તમને ડિસ્પ્લેમાં અહીંયા દેખાતો હશે અને બારકોડ પણ દેખાતો હશે. જો તમે ડોનેટ કરવા ઈચ્છતા હોય તો એક દિવસનો 1 રૂપિયો ડોનેટ કરશો એટલે 365 દિવસના 365 રૂપિયા ડોનેટ થાય છે. એ ડોનેશનથી અહીંયા ઘણી સેવાઓ થઈ શકે એવું છે. હવે વિડીયોની આગળ મેં તમને બધા સીન બતાવી દીધા છે. વિડીયોમાં મારે હવે બોલવા એવું કંઈ છે નહીં.
એક મિનિટ રાખજો.
અને ઉપેનભાઈ કંઈ કહેવા માંગે છે તો ઉપેનભાઈનો એક મેસેજ લઈ લઈએ.
અમે લોકોને એટલું કહીએ છીએ, આપણને ત્યાં આવતા શુભ અથવા અશુભ પ્રસંગ કે ભાઈ મરણ તિથિ છે, વાસ્તુ છે, શ્રાદ્ધ છે કે તિથિ છે કે ભાઈ બર્થડે છે, એનિવર્સરી છે, કોઈ પણ શુભ કે અશુભ પ્રસંગે અમને વધારે વધારે હેલ્પફુલ થવા માટે ધૂન સત્સંગનો લાભ અમને આપો, જેથી કરી અમે ત્યાં આવશું, તમને પણ આનંદ કરાવશું, ધૂન સત્સંગ કરશું, સંતવાણી ડાયરો પણ કરીશું અને એના દ્વારા જે કાંઈ પણ અનુદાન આવશે બરોબર, એ આ સંસ્થામાં આ ગાયો, આ કૂતરાઓ, આ કબૂતરો પાછળ 100% ત્યાં લગી વાપરવામાં આવશે, જ્યાં સુધી આ લોકોને શ્રેષ્ઠ સારવાર અને બેસ્ટ ખાવાનું અને સારું રહેવાનું. તમે જોઈ શકો છો, સાફ સફાઈ પણ આપણી પાસે પૂરેપૂરી રાખીએ છીએ, જેથી કરીને અમને આપણે હેલ્પફુલ થવા માટે ધૂન સત્સંગનો અમારી પાસે એક જ માધ્યમ છે, એની દ્વારા અમને હેલ્પફુલ થવા વિનંતી.
પૂરેપૂરી છે. વિડીયોની અંદર તમને બધું મેં આગળ બતાવી દીધું છે અને કબૂતરના સીન ને બધું તમને આગળ મેં બતાવી દીધું છે, સાફ સફાઈ ને બધું. અને હવે આપણે વિડીયોને એન્ડિંગ તરફ લઈ જઈએ અને વિડીયોને અહીંયા પૂર્ણ વિરામ આપીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.